ધાનેરા ખાતે શ્રી રાજેશ્વર સેવા ટ્રસ્ટના બેનર હેઠળ ધાનેરા APMCના મિટિંગ હોલમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્તદાન કરવા લોકો ઉમટી પડ્યા હતા. આ ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. એ મુજબ રક્તદાન કેમ્પ થકી જરૂરિયાતમંદ લોકોને જરૂરિયાત મુજબ રક્ત મળી રહે એવા ઉમદા આશય સાથે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના બલિદાન દિન નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતા રક્તદાન કેમ્પમાં ટ્રસ્ટના પ્રમુખ તેમજ APMC chairman Viral પટેલે હાજરી રહી હતી અને રક્તદાન કરનારને જરૂરી પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. મેડિકલ ચેકઅપ બાદ રક્તદાન કરાવવા મેડિકલ ટીમ પણ કાર્યરત જોવા મળી હતી.
ટ્રસ્ટ બેનર હેઠળ ધાનેરા APMCના માર્કેટ હોલમાં આજે મોટી સંખ્યામાં જે યુવાન મિત્રો, વડીલો રક્ત જે આપી રહ્યા છે, એ રક્ત કંઈક ના કંઈક ઉપયોગી માણસોને કામે આવશે અને આવનારના ટાઈમમાં પણ યુવાનો અને વડીલો મોટી સંખ્યામાં રક્તદાન કરે એવી જાગૃતતા અમે ફેલાવીશું અને મૂળ સારામાં સારું કાર્ય થાય અને સારામાં સારી જગ્યાએ ડોનેટ થાય એવા અમારો પ્રયાસો રહેશે.
ધાનેરા ખાતે રાજેશ્વર સેવા ટ્રસ્ટ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. રાજેશ્વર ટ્રસ્ટના ચેરપર્સન પ્રીતિબેનના માર્ગદર્શન હેઠળ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને આ કેમ્પનો હેતુ એ જ છે કે કોઈનો જીવ બચી શકે એના માટે આ રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. યુવાનો અને વડીલોને એક વિનંતી છે કે રક્તદાન થકી આપણે કોઈનો જીવ બચાવીએ એ જ આશયથી આ રક્તદાન કેમ્પ કરવામાં આવ્યો છે. હું પણ યુવાનોને એક અપીલ કરું છું કે આપણે આવો.